સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન શ્રુતકેવળી અને કેવળી અંગે છે. શ્રુતથી ખરે જે શુદ્ધ કેવળ જાણતો આ આત્મને, લોક પ્રદીપ કરા ઋષિ શ્રુતકેવળી તેને કહે. શ્રુત જ્ઞાન સૌ જાણે જીનો શ્રુતકેવળી તેને કહે. સૌ જ્ઞાન આત્મા હોઈને શ્રુતકેવળી તેથી ઠરે. સમયસાર પૂર્વરંગની આ 9મી અને 10મી કડી છે કે જે જીવ નિશ્ચયથી શ્રુતજ્ઞાન વડે આ અનુભવ ગોચર કેવળ એક શુદ્ધ આત્માને સન્મુખ થઈ જાણે તેને શ્રુતકેવળી કહે છે. જે જીવ સર્વશ્રુત જ્ઞાનને જાણે છે તેને જીન દેવો શ્રુતકેવળી કહે છે, કારણ કે જ્ઞાન બધું આત્મા જ છે, તેથી તે જીવ શ્રુતકેવળી છે. જ્ઞાન સોહી આત્મા. કેવળી ભગવાનના જ્ઞાન આવરણીય અને દર્શન આવરણીય કર્મો બધા નિર્જરી ગયા છે, એટલે કે જ્ઞાનને આવરણ કરનારા કર્મો જડમૂલથી નીકળી ગયા છે. આત્માનો ઉઘાડ પરિપૂર્ણ છે. બધા જ રૂપી અને અરૂપી પદાર્થોનું જ્ઞાન તેઓને સંભવે છે. સર્વ પદાર્થને જાણે, તેના સર્વ પર્યાયો પણ જાણે. જાણવાની ઈચ્છા નથી, પણ જેમ આરસી ચોખ્ખી થઈ જાય અને સ્પષ્ટ પ્રતિબિંબ પડે તેમ બધા પર્યાયો જણાઈ જાય છે. ઈચ્છા અનિચ્છા જેવું કાંઈ નથી, તે તો સહજ પરિણામી છે. તીર્થંકરના જે અતિશયો છે તે બધા ન સંભવે, પણ અમુક અતિશયો પ્રગટે અને અમુક શાસ્ત્રો પ્રમાણે અમુક કલ્યાણકો પણ ઉજવાય. શ્રુતકેવળી જે શ્રુતથી કેવળ શુદ્ધાત્માને જાણે છે તે શ્રુતકેવળી છે. જેઓને 12 અંગ અને 14 પૂર્વનું જ્ઞાન હોય, શ્રુતથી બધું જાણે તેને પણ શ્રુતકેવળી કહે. જાણે છે બધું જ કેવળી જેટલું જ. ભાવશ્રુત જ્ઞાન એટલે જેમાં રાગ કે કોઈ નિમિત્તની અપેક્ષા નથી જ, એવું જે સ્વને વેદનારું અરૂપી નિર્વિકલ્પ જ્ઞાન, તેના દ્વારા અખંડ એકરૂપ કેવળ શુદ્ધાત્માને અનુભવે, શુદ્ધાત્માને જાણે તેને ભાવશ્રુત કેવળી કહેવામાં આવે છે. શ્રુતના અભ્યાસથી જે જ્ઞાનની પર્યાયમાં બધા જ્ઞેયોને જાણે છે, 6 દ્રવ્યો, તેના ગુણો, પર્યાયો એમ બધા જ્ઞેયોને જાણે તેને વ્યવહાર શ્રુત કેવળી કહે છે. દ્રવ્ય શ્રુત કેવળી પણ કહે છે અને ફક્ત નિર્વિકલ્પ જ્ઞાન દ્વારા આત્મા અનુભવે તેને નિશ્ચય શ્રુત કેવળી કહે છે. 14 પૂર્વનું જ્ઞાન વિચાર કરતાં પણ આશ્ચર્ય ઉપજે એટલું વિશાળ જ્ઞાન છે. દ્રષ્ટિવાદ વિચ્છેદ ગયો એમ કહેવાય છે. તેના 5 અધિકાર, તેમના ચોથા અધિકારનું નામ પૂર્વગત, તેમાં 14 પૂર્વો સમાવિષ્ટ છે. પહેલું, એક પૂર્વના શ્લોકો લખતા એક હાથી ડૂબે તેટલી શાહી જોઈએ. બીજા પૂર્વના શ્લોકો લખવા બમણી શાહી. એમ બમણી કરતાં કરતાં 2, 4, 8, 16, 32 અને 64 હાથી ડૂબે તેટલી શાહી વપરાતા સાતમું પર્વ એટલે આત્મપ્રવાદ કે ગણધરવાદ લખાઈ રહે, જે 26 કરોડ શ્લોક પ્રમાણે કહેવાય છે.
આગળ ગણતરી મૂકતા આઠમું નવમું પર્વ, તે રીતે 64, પછી 128, પછી 256, પછી 512, એમ ગણતા ગણતા 8192 હાથી ડૂબે તેટલી શાહીથી જે લખાય ત્યારે 14 પૂર્વનું લખાણ પૂરું થાય. આ વિચારતા પણ અધધ લાગે. વળી શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે શ્રુતકેવળી માત્ર 48 મિનિટમાં એટલે 2 ઘડીમાં આ 14 પૂર્વમાં ઉપયોગ ફેરવી વાળે કે તેને યાદ પણ આવી જાય. તેઓ દરરોજ આ અંગેનો સ્વાધ્યાય પણ કરતા હોય છે. આવા મહાપુરુષ જ્યારે અધ્યાત્મનો બોધ આપે છે ત્યારે કેવળી ભગવંતની જેમ સામે આવેલ વ્યક્તિના સંશયોનો છેદ થઈ જાય. શાસ્ત્રમાં તો એમ આવે છે કે 14 પૂર્વના જ્ઞાનવાળા 10 પૂર્વીના બોધથી પણ પાત્રજીવના સંશય ભાંગે, તો આ તો 14 14 પૂર્વની વાત છે. શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે કેવળી ભગવાન અને શ્રુતકેવળી સાથે બેઠા હોય બાજુ બાજુમાં, તો બહુજન સમાજને જાણ ન થાય કે તેમાં શ્રુતકેવળી કોણ છે અને કેવળ જ્ઞાની કોણ છે. શ્રુત કેવળીને એવી શક્તિ ખીલી હોય છે કે પૂર્વે અભ્યાસેલા 14 પૂર્વો આગમસૂત્રોને માત્ર 48 મિનિટમાં 2 ઘડીમાં અંતરંગ ઉઘાડથી તેમાં ઉપયોગ તેનો ફરી વળે. ઉપયોગની એકાગ્રતાએ રોજ 14 પૂર્વો ગણે, ઉપયોગમાં લે તો તો મોક્ષ મેળવી જ શકે. નિયમથી કેવળી તો આયુષ પૂર્ણ થાય કે મોક્ષ જ સિધાવે, પરંતુ શ્રુતકેવળી મોક્ષે જ જાય એવો એકાંતિક નિયમ નથી. જે પ્રમાદ કરીને 14 પૂર્વને ગણવાનું, યાદ રાખવાનું કે તેમાં ઉપયોગ ફેરવાનું ચૂકે તો મોક્ષ ગતિ અટકી જાય, નહીં તો તેઓનો પણ મોક્ષ નિશ્ચય છે. 14 પૂર્વધારી સાતમે ગુણસ્થાનકે સ્થિત અપ્રમત્ત યોગી એવા પણ જો આહારક લબ્ધિ ફોરવે તો તે પ્રમાદવશ હોઈને નીચેના ગુણઠાણે આવીને બેસે. ભલે મૂળ હેતુ તો અધ્યાત્મ વિષયક પૂછેલ પ્રશ્નોનો જવાબ અન્ય ક્ષેત્રે વિરાજમાન તીર્થંકર કે કેવળી પાસેથી મેળવવો હતો, પણ જીવને આ કર્મબંધનું કારણ છે એમ કર્મગ્રંથમાં છે. ગમટસારમાં પણ આને પ્રમાદનું કાર્ય ગણ્યું અને આ લબ્ધિ ફોરવાતા ગુણઠાણે પડવાનું થાય. ભગવાને કહેલા વચનમાં વૃત્તિ રહે તે માટે બધા શાસ્ત્રો શીખવાના છે. મુનિઓ બધાય શાસ્ત્રો શીખીને રોજ ફેરવે, નવરા રહેતા નથી, પ્રમાદ સેવતા નથી. આગમ સંપૂર્ણપણે જાણે તેને શ્રુતકેવળી કહેવાય. મતિજ્ઞાન શ્રુતજ્ઞાન પણ ઘણું જાણી શકે. કેવળ જ્ઞાનથી આખો લોક પ્રત્યક્ષ દેખાય. આગમ છે તે ભગવાનના વચનો જ છે. ગણધરોએ જે શાસ્ત્રો લખ્યા તે ભગવાનના વચનોને આધારે છે. આશય તીર્થંકરનો જ છે. જ્યાં સુધી શ્રુતકેવળી રહ્યા ત્યાં સુધી અખંડ શ્રુત રહ્યું. વેદવું એટલે વેદકપણું, તેને લઈને પદાર્થના સુખ દુઃખને વેદે તે અનુભવ કહેવાય. અને માત્ર જાણવું તે જ્ઞાયકતા. સુખને જાણે પણ જ્યારે વેદે ત્યારે સુખી થાય.
આત્મા પોતાના અનંત સુખને વેદે છે. જાણવું એટલે જ્ઞાન. પર પદાર્થને જાણે છે, દેખે છે તે વ્યવહાર છે. નિશ્ચયથી પોતે પોતાને જાણે છે, દેખે છે. કેવળ જ્ઞાની અને શ્રુત કેવળી એ રીતે બંને જુદા છે. શ્રુત કેવળી શ્રુત જ્ઞાનથી બધા દ્રવ્યોને જાણે, પણ કેવળી પ્રત્યક્ષ જાણે છે અને શ્રુત કેવળી એ શ્રુતને આધારે જાણે છે. શ્રુતના બે ભેદ છે, એક ભાવશ્રુત અને બીજું દ્રવ્યશ્રુત. શાસ્ત્રો તેના ઉપરથી પોતાના જ્ઞાનની વૃદ્ધિ તે ભાવશ્રુત અને શાસ્ત્ર છે તે દ્રવ્યશ્રુત. સમ્યક દ્રષ્ટિ છે તેને સંપૂર્ણ સ્વરૂપ પ્રગટ્યું નથી તો એ આત્માને તો જાણે જ છે. કેવળી સંપૂર્ણપણે જાણે છે. સમ્યકત્વને શ્રુત જ્ઞાન હોય છે, તેથી ભાવશ્રુત વડે તે આત્માને જાણે અને વેદે, તેથી એ પણ શ્રુત કેવળી કયા. કેવળીને પ્રત્યક્ષપણે વેદન છે અને શ્રુત કેવળી ભાવશ્રુતના આધારે જાણે છે. બંને આત્માને તો જાણે જ છે. શ્રુત કેવળી જેટલી શક્તિ પ્રગટ થઈ તેટલી શક્તિથી વેદે. જેમ કોઈ દીવાથી બધી વસ્તુઓને દેખે છે અને કોઈ સૂર્ય ઉગ્યો અને દિવસે બધી વસ્તુઓને દેખે તેમ બંને દેખે છે. કેવળ જ્ઞાની અનંત શક્તિથી જાણે, સમ્યક દ્રષ્ટિને જેટલી શક્તિ પ્રગટ થઈ તે પ્રમાણે જાણે, પણ જાણવાની જાત તો એક જ છે. ગોમટસારમાં આવે છે કે તીર્થંકર અથવા શ્રુત કેવળીના પાદકમળમાં ક્ષયિક સંકિત થાય. આ કૃપાળુદેવ શ્રુત કેવળી છે, એમના પાદમૂળમાં પ્રભુશ્રીજી ક્ષયિક સંકિત પામ્યા. બોધામૃત 2, વચનામૃત 520નું વિવેચન. પૂજ્ય સૌભાગભાઈને પણ ક્ષયિક સંકિત હાંસલ થયું હતું. બોધામૃત ભાગ 2, જૂની આવૃત્તિ, પાનું 185. શ્રુત કેવળી એટલે શું? શ્રુત જ્ઞાન પૂરું જાણે તે શ્રુત કેવળી. 14 પૂર્વની લબ્ધિ જેને પ્રગટી હોય કે જેથી તેનાથી શાસ્ત્રમાં આવેલ કોઈ પણ વસ્તુ અજાણી ન રહે તે શ્રુત કેવળી. પ્રવચન સમુદ્ર બિંદુમાં ઉલટી આવે તેમ 14 પૂર્વની લબ્ધિનું ઉદાહરણ પણ તેમ. પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે, સબ આગમ ભેદ સૂર બસે. વહ કેવલ કો બીજ જ્ઞાની કહે, નીચ કો અનુભવ બતલાઈ દિયે. સર્વ આગમનો ભેદ હૃદયે વસ્યો. સર્વશાસ્ત્રોને કહેવું છે તે સમજાઈ ગયું. જ્યાંથી આગમની ઉત્પત્તિ થઈ છે એવા શુદ્ધ પરમાત્મા સ્વરૂપની પ્રાપ્તિ જેને છે તેને પણ શાસ્ત્રમાં શ્રુત કેવળી કહ્યા છે. પત્ર સુધા, પત્ર 471, જૂની આવૃત્તિમાં 387. પૂજ્ય પ્રભુજીના બોધમાં આવે છે કે ગોમટસરમાં પણ આવે છે કે તીર્થંકર કેવળી કે શ્રુત કેવળીના ચરણ સમીપ ક્ષાયિક સંકિત થાય. પ્રભુજી કહેતા, એટલે કે કૃપાળુદેવના ચિત્રપટ તરફ નજર કરીને આ વાત કરતા કે એ શ્રુત કેવળી છે અને એને છોડી બીજાને વળગવું તે આંચળ છોડી, એટલે કે બકરીના ગળાના આંચળે કે ગોભળે વળગવા જેવું કર્યું, તેથી કાંઈ દૂધનો સ્વાદ આવે નહીં, મોઢું છોલાઈ જાય. ઉપદેશામૃત પાનું 319. અમારે હજારો વર્ષોનો શાસ્ત્રોનો અનુભવ છે. મુંબઈ ક્ષેત્રે ખંભાતના ભાઈ ત્રિભુવન માણેકચંદને આ મુજબ કૃપાળુદેવે પ્રકાશેલ તેની પ્રતીતિ ઉપજે તેવી આ રચના છે.
આ આત્મસિદ્ધિની રચનાની વાત છે. કાળનો ક્ષયોપશમી પુરુષ એક શ્લોક વાંચતા, સાંભળતા, તેમાં ઉપયોગ જાતા, વિચારતા હજારો શાસ્ત્રોનું ભાન થઈ તે શાસ્ત્રોમાં ઉપયોગ ફરી વળે છે. વચનામૃત 913 ભીમનાથની જગ્યામાં લખે છે, એવું હવે કોઈ વાંચન રહ્યું નથી કે જે વાંચી જોઈએ. વચનામૃત પાનું 795. બધું જ વંચાઈ ગયું છે. શાસ્ત્રો બધા અમારા હૈયામાં છે, એ તો છેક સાવ નાની વયે તેઓ પ્રકાશે. હૈયે છે તે વાણી રૂપે હોઠે આવીને ખરી પડી અને વાણી કાગળે પણ ચડી. કહે છે, તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે. પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે. વચનામૃત 329. કબીર કહે છે, તું કહેતા કાગજ કે લેખી, મેં કહેતા આખન કે દેખી. ભગવાન તીર્થંકરના હૃદયની આ વાત, આખન કે દેખી, આંખે દેખે એ વાત. જેમને 14 પૂર્વનું જ્ઞાન હોય તેમને શ્રુત કેવળી કહે છે. જાણે છે બધું જ, કેવળી જેટલું જ, શ્રુતના અભ્યાસથી. આશુ પ્રજ્ઞ, પૂછો એનો જવાબ આપી શકે, સર્વ પ્રકારે સર્વજ્ઞ. વચનામૃત 27. સૂત્રને તેના પડખા બધાએ જણાયા છે. તેની સાબિતીરૂપ આત્મસિદ્ધિની રચના એ પદ્યમાં ગુજરાતી ભાષામાં સંક્ષિપ્ત આગમસૂત્ર જ છે. આગમનો સાર, પણ આગમની મૂળ પ્રત સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ. 14 પૂર્વનો સાર, મૂળમાં તો આત્મપ્રવાદ, ગણધરવાદ આ શાસ્ત્રમાં ઠાલવ્યો છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે એક એક ગાથાના આત્મસિદ્ધિના અર્થો યથાર્થ રીતે થાય તો વળી તે 26 કરોડ શ્લોક પ્રમાણે થઈ જાય. અને આજ તો સત્પુરુષના એક એક વાક્યમાં, એક એક શબ્દમાં અનંત આગમ રહ્યા છે. એ વાત કેમ હશે? એ વાત આમ હશે, આમ છે. આ શ્રુત કેવળીની વાત છે, આ કેવળ જ્ઞાનીની વાત છે, આ જ્ઞાનીના ઘરની વાત છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.